Banaskantha જિલ્લાના દાંતીવાડા તાલુકામાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણનો એક ગંભીર મામલો સામે આવ્યો છે, જેણે તંત્રની કામગીરી પર અનેક સવાલો ઊભા કર્યા છે. આ છે દાંતીવાડા તાલુકાના સાતસણ અને જાત ગામની સીમ. અહીં આવેલી ભૂરાબાબાની જગ્યા નજીક આવેલા તળાવ પાસેની સરકારી જમીન રેવન્યુ સર્વે નંબર સાતસો છોતેરમાં ગેરકાયદેસર દબાણ થયાનો આક્ષેપ છે. આશરે ત્રણસો પચાસ વીઘા સરકારી જમીનમાંથી ત્રીસથી પાંત્રીસ વીઘા જમીનમાં બે ઈસમો દ્વારા ગેરકાયદેસર કબજો કરીને એરંડા અને મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. આટલું જ નહીં, સરકારી જમીનમાં બોર બનાવીને સોલાર પાવર પણ લગાવવામાં આવ્યો છે. જાત ગામના અરજદાર રમેશ અચલાજી રાજગોરે આશરે સાત મહિના પહેલા દાંતીવાડા મામલતદારને લેખિતમાં પણ આ બાબતે જાણ કરી હતી, પરંતુ આટલા સમય બાદ પણ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અરજદાર તરીકે રહેવાસી જાત જાત અને શાસનની સીમમાં આવેલ સર્વે નંબર સાતસો છોતેરમાં લગભગ ત્રણસો પચાસ વીઘા જમીન સરકારશ્રી હસ્તકની પડી છે. એમાં લગભગ ચાલીસથી પિસ્તાલીસ વીઘા જમીનનું દબાણ થયું છે. તેમાં લાઇટો, બોરો, પછી સૂર્ય પ્લેટો લગાડીને ત્યાં બે શખ્સો, સાસણ ગામના બે શખ્સો દ્વારા દબાણ કરીને તેમાં ખેતી કરી રહ્યા છે. છતાં પણ સરકારશ્રીનું અને દાંતીવાડા તાલુકાનું તંત્રનું ધ્યાન દોરવા છતાં, લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી કોઈ દબાણ વંશ કે હટાવાય દબાણ હટાવાયું નથી. તો અમારી એક જ માગણી છે કે અહીંયા જાત અને સીમની સર્વે નંબર સાતસો છોતેરમાં થયેલ દબાણ તાત્કાલિક દૂર કરી મામલતદારશ્રી ઘટતું કાર્યવાહી કરે, અને જો આ કાર્યવાહી મામલતદારશ્રી નહીં કરે તો અમે ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે કલેક્ટર કચેરી ધરણા કરશું. એની સંપૂર્ણ જવાબદારી દાંતીવાડા મામલતદારશ્રીની રહેશે. અને આ દાંતીવાડા તાલુકામાં આવા કેટલાય મળતિયા લોકોએ એકદમ દબાણ કરીને સરકારશ્રીની જમીનનો ઉપયોગ કરીને તેમાં પેટીયું રળતા હોય છે, તેમાં ખેતી કરતા હોય, બાંધકામ કરતા હોય, છતાં પણ દાંતીવાડા તંત્ર એક ઘોર નિંદ્રાધીન થઈને તમાશો જોઈ રહ્યું છે. એક જિલ્લાનું એવું દાંતીવાડા તાલુકાની મામલતદાર કચેરી છે કે આપણે ગમે એટલી રજૂઆતો કરવો છતાં ત્યાં કોઈ સાંભળવા તૈયાર નથી. કારણ નહીં, ત્યાં દાંતીવાડા પછાત વિસ્તાર યાર બોર્ડરનો વિસ્તાર છે કે દાંતીવાડા તાલુકામાં કોઈ અરજદારની અરજી સાંભળવામાં નહીં આવતી. અમે બાર બાર મહિનોથી ત્યાં દોડી છે, દબાણ ખુલ્લું કરાવવા માટે તનતોડ મહેનત કરી છે. સોશિયલ મીડિયામાં દરેક જગ્યાએ અમે એમનું સરકારનું ધ્યાન દોરીએ છીએ, છતાં પણ આજ દાડા સુધી તાલુકાનું ક્યાંય પણ દબાણ ખુલ્લું કરાવવામાં આવતું નથી. તો અમારી એક જ માગણી છે કે તાત્કાલિક ઓફિસમાંથી અધિકારીઓ બહાર નીકળે, તપાસ કરે અને દબાણ ખુલ્લું કરે.
ગામના પૂર્વ સરપંચ અને સ્થાનિકો પણ આ દબાણ હટાવવા માટે તંત્ર પાસે માંગ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે જો સમયસર પગલાં ભરવામાં નહીં આવે તો ભવિષ્યમાં આવા બનાવો વધુ બનશે.
હાથસન અને જાતની વચ્ચે ભૂરા બાબાનું સરોવર આવેલું છે, ત્યાં અમે રોજ અવર જવર કરતા હોઈએ અને ત્યાં પાળો અને કામગીરી કરતા. એ દરમિયાનમાં અમને જાણવા મળ્યું કે રેવન્યુ સર્વે નંબર સાતસો છોતેર જાતનો, એ સર્વે નંબરમાં સાસણ ગામના રબારી દરગાભાઈ ગમનાજી અને રોણાભાઈ ગમનાજી એ અંદાજે ત્રીસ વીઘા જેવી જમીન જમીનમાં મગફળી અને એરંડાનું વાવેતર કરેલ છે અને અંદર પોતે સૂર્ય ઉર્જાની બે મહિના પહેલાં બોર બનાવેલ છે બે, તો તાત્કાલિક એની તપાસ થવી જોઈએ. અગાઉ અમે ત્રીસ બાર ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ મામલતદારશ્રીને અરજી આપેલ. હું નામ ભાઈ અસલા છોકરા, હા રમેશભાઈ અસલાજીએ લેખિતમાં અરજી આપેલ, પણ નોમજોગ પણ આજ દાડા સુધી કોઈ જાતની તપાસ કે કાર્યવાહી કરેલ નથી. તો તાત્કાલિક એની કબજો છૂટો કરાવવામાં આવે એ જ અમારી જાત ગામના ગામ લોકોની નમ્રતા વિનંતી છે સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને, પ્રાંતશ્રીને અને મામલતદારશ્રીને. તો તાત્કાલિક ધોરણે આ દબાણ છૂટું થાય એવી મારી પાસે સરકારી રેકોર્ડે સરી સરકાર ખાતે ત્રણસો ને પચાસ એકર જમીન બોલે છે અને એમાં આ લોકોએ ત્રીસથી પોત્રીસ વીઘામાં મગફળી અને એરંડાનું વાવેતર કરે છે, તો તાત્કાલિક કબજો ખાલી કરાવો એવી મારી ગામ લોકોની અપેક્ષા છે.
આમ સરકારી જમીન પર થયેલા આ ગેરકાયદેસર દબાણના કારણે અનેક સવાલો ઊભા થયા છે. હવે જોવું એ રહ્યું છે કે તંત્ર ક્યારે જાગે છે અને આ દબાણ હટાવીને સરકારી જમીનને તેના મૂળ સ્વરૂપમાં પાછી લાવે છે.